Soch News, एक नई सोच के साथ।
માંડલમાં કેન્દ્રીય નેતાઓની ઉપસ્થિતિમાં અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મજયંતિ ઉજવાઈ. લોકસભા સાંસદ સહિત સંગઠનના હોદ્દેદારો, રાજકીય આગેવાનો દ્વારા સુશાસન દિવસે અટલજીને પુષ્પાંજલિ કરાઈ. મહાન ભારતના અભૂતપૂર્વ વડાપ્રધાન રહી ચૂકેલા અને ભારતીય જનતા પાર્ટીના પાયાના નેતૃત્વ અને પ્રેરણા સ્ત્રોત એવા અટલ બિહારી વાજપેયીજીને સોમી જન્મજયંતિ ઉજવણી બુધવારના રોજ સમગ્ર દેશભરમાં કરવામાં આવી હતી. અટલજીએ તેમનું જીવન એક મજબૂત, સમૃદ્ધ અને આત્મનિર્ભર ભારત નિર્માણ માટે સમર્પિત કર્યું છે. વાજપેયીજીનો મંત્ર પ્રથમ મારો દેશના વિચાર સાથે તેમણે પોતાનું જીવન વિતાવ્યું અને ઊંડો રાજકીય કાળ અને દેશમાં પ્રતિભાશાળી વ્યક્તિત્વની આજે દેશને ખોટ પડી રહી છે. ત્યારે આજે સમગ્ર રાજ્યમાં અને ahmedabad જિલ્લાની સાથે માંડલ તાલુકામાં પણ અટલજીના સોમા જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. માંડલ ખાતે પૂર્વ સાંસદ અને હાલના ધારાસભ્ય શંભુનાથ ટુડિયા, સુરેન્દ્રનગર લોકસભા સાંસદ ચંદુભાઈ શિહોરા, પૂર્વ ધારાસભ્ય કમાભાઈ તેમજ વજુભાઈ અને માંડલ ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરોએ અટલજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી અને તેમના કાર્યકાળને વાગોળ્યો હતો. આજના દિનને અટલજીની યાદમાં ઉજવાતો સુશાસન દિનના ભાગરૂપે માંડલ તાલુકામાં કેન્દ્રીય નેતાઓની બિરાદરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. Bureau report Mahendra Gajjar, Mandal.
એના એનો જે કેડી કરનારી છે, કેડી કરનારી લઈ વાજપેયીજીએ કરનારી છે. ત્યારે આજે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ વાજપેયીજી જેમનો વારસો મૂકી ગયા છે, વારસાને જીવંત રાખવા માટે દેશનું શાસન કરી રહ્યા છે. ત્યારે આપણને સૌને બધાને ખબર છે કે વાજપેયીજી આ દેશ માટે જે ભોગ આપ્યો છે, આ દેશને સુશાસન પૂરું પાડ્યું છે, એને આજના એમના જન્મ જયંતિના દિવસે આપણે બધા સાથે મળી અને ઉજવીએ. અસ્તુ.
આજે માંડલ ખાતે શ્રી વઢિયાર ખારાપાટ નાડોદા સમાજ દ્વારા સંચાલિત શ્રી વૈભવ લક્ષ્મી વિદ્યાલયના નવનિર્મિત શાળાનું આજે જે લોકાર્પણ કાર્યક્રમ છે, તેમાં પૂર્વ રાજ્યસભાના સાંસદ અને હાલના ગઢડાના ધારાસભ્ય પરમ પૂજ્ય શંભુપ્રસાદ ટુંડિયાજી અને સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરાની વિશેષ ઉપસ્થિતિમાં આજે સુંદર મજાની એ વિદ્યાલયનું લોકાર્પણ કરવામાં આવેલું છે. અને સમાજના હિત માટે જ્યારે શંભુપ્રસાદજી રાજ્યસભાના સાંસદ હતા ત્યારે એમને પચીસ લાખ રૂપિયાની
આ સંસ્થા.